શું મિત્રો, તમે જાણો છો કે ચીનનો પ્રખ્યાત દારૂ સ્નેક વાઇન કેવી રીતે બને છે અને શું સ્નેક વાઇનમાં બાળકોના પેશાબનો ઉપયોગ કરવામાં આવે છે? સાથે તમને વીછીનો દારૂ પણ દેખાડીશ. તો આવો દેખાડું સ્નેક વાઇન બનવાની સંપૂર્ણ પ્રક્રિયા. એટલા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. Number 1, snake wine making process. Snake વાઇનને China, Japan અને વિયેતનામ જેવા દેશોના લોકો ખૂબ પસંદ કરે છે. ખરેખર સ્નેક વાઇન બનાવવા માટે જીવિત સાપને પકડી લગભગ 3થી 4 દિવસ સુધી ભૂખ્યા રાખવામાં આવે છે. પછી એક બોટલમાં રાઈસ વાઇન નાખી સાપને તેમાં ઉમેરવામાં આવે છે. સાથે ભૂખને લીધે સાપ આ વાઇનને પી લે છે. આ વાઇન પીવાના લીધે સાપને ઉલટી થવા લાગે છે, જેમાં કહેવાય છે કે તેના શરીરમાં રહેલો તમામ કચરો બહાર નીકળી જાય છે. આના પછી જીવિત સાપને બહાર કાઢી બીજી બરણીમાં 4થી 6 મહિના સુધી રાઈસ વાઇનમાં રાખવામાં આવે છે. ધીમે ધીમે સાપ આ વાઇનને પી જાય છે અને મરી જાય છે અને કહેવાય છે કે આનું ઝેર આલ્કોહોલના લીધે ખતમ થઈ જાય છે અને આવી રીતે બને છે સ્નેક વાઇન. સાથે અહીંના લોકો એવું માને છે કે સ્નેક વાઇન પીવા ખરતા વાળ ઉપર કંટ્રોલ રહે છે. Number 2, Baijiu wine making process. જી હા, ચીનનો આ લોકલ દારૂ એટલો વેચાય છે કે આની સામે વોડકા અને રમ જેવી બ્રાન્ડને પણ પાછળ ખસવું પડે છે. મિત્રો, આ દારૂ બનવાની રીત ખૂબ જ અદ્ભુત છે, જેની અંદર ઘણી નાની મોટી બાબતોનું ધ્યાન રાખવું પડે છે, જેના પરિણામે આ બેસ્ટ ક્વોલિટીનો દારૂ બને છે. આ પ્રક્રિયામાં કુલ 5 સ્ટેપ હોય છે, જેમાં સ્ટેમિંગ, ફર્મેન્ટેશન, ડિસ્ટિલેશન, મેસ્ટુલિંગ અને બ્લેન્ડિંગ સામેલ છે. શરૂઆત થાય છે સ્ટીમિંગથી, જેમાં જુવારને બાફી અલગ કરવામાં આવે છે. આ પ્રક્રિયા આગલા સ્ટેપ માટે ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવે છે, કારણ કે ફર્મેન્ટેશન પ્રક્રિયા મુજબ આમાં અમુક કેમિકલ ઉમેરવામાં આવે છે. આ કેમિકલના લીધે જુવાર ધીમે ધીમે સડવા લાગે છે. જુવાર સહિત બીજા અન્ય અનાજો પણ ધીમે ધીમે ઓગળીને આલ્કોહોલમાં પરિવર્તન થવા લાગે છે, પરંતુ આ હજુ તૈયાર નથી થતી. હવે આગલા સ્ટેપમાં ડિસ્ટિલેશન, આ ગોળને ગરમ કરી આની વરાળને એકઠા કરવામાં આવે છે, જેને એક પાઇપ દ્વારા બીજા બેરલમાં એકઠું કરી લેવામાં આવે છે, જેને હવે બેરલના નળમાંથી બહાર કાઢવામાં આવે છે અને આ જ વાસ્તવમાં બાઈજુ વાઇન હોય છે. જો કે આ હજુ પેકિંગ માટે તૈયાર નથી થતા, કારણ કે આને હજુ એક સ્ટેપમાંથી નીકળવું પડે છે, જેમાં ઘણા બેરલ દારૂથી ભરી ગોડાઉનમાં જમા કરવામાં આવે છે. આ સ્ટેપમાં જ આ દારૂનો સ્વાદ અને ફ્લેવર્સ નક્કી થાય છે. હવે જ્યારે આને 10 વર્ષ પછી ખોલવામાં આવે છે ત્યારે આમાંથી આલ્કોહોલની અતિ તીવ્ર ગંધ આવે છે અને આનાથી ખબર પડે છે કે બાઈજુ તૈયાર છે કે નહીં. હવે છેલ્લે આનો ટેસ્ટ કરી બોટલમાં ભરી બજાર સુધી મોકલાવી દેવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરજો. સાથે આવા રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.